રાજકોટમાં ભૂકંપના આંસ્ને પગલે તંત્ર એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે તો જેતપુરની ચૌદ સરકારી શાળામાં રજા જાહેર કરવામાં આવી છે અનેક ખાનગી શાળાઓમાં પણ રજા જાહેર કરવામાં આવી છે તો ભૂકંપના ભયના કારણે સ્કૂલમાં ભયનો માહોલ સર્જાયો છે જેતપુર પંથકમાં સતત ભૂકંપના આંકા અનુભવાય છે તો ભૂકંપને લઈને જિલ્લા શિક્ષણ અધિકારી સાથે ટેલિફોનિક વાતચીત કરવામાં આવી છે સ્થાનિક કક્ષાએથી શાળા આચાર્ય સ્કૂલમાં રજા બાબતે નિર્ણય

અમે અત્યારે મેસેજ નાખી દીધો છે કે કોઈ આચાર્ય એવી ભૂલ ન કરે કે કોઈ નુકસાન કરતા બિલ્ડિંગ હોય કે પળે એવી જર્જરિત બિલ્ડિંગ હોય તો બાળકો ન બેસાડવા અને અમે બધા આચાર્યોએ અત્યારે ઉપર લેવલે પૂછી નક્કી જ કરેલું છે કે આજના દિવસે શૈક્ષણિક કાર્ય બંધ રાખીએ અને બાળકોના હિતમાં નિર્ણય લઈ કારણ કે ઘણી વખત એવું બને છે કે ભૂકંપથી બાળકો ડરીને દોડવા માંડે અને બીજા ત્રીજા માળેથી એકસાથે ઉતરે તો બાળકોને ભૂકંપ કરતાં પણ વધુ નુકસાન થવાની શક્યતા હોય તમામ લાઇન ડિપાર્ટમેન્ટને સૂચના આપેલી છે કે ગ્રામ્ય વિસ્તાર અને સિટી વિસ્તારમાં ચીફ ઓફિસર તથા ગ્રામ્ય વિસ્તારમાં ટીડીઓ શ્રી કે ભાઈ કોઈ ખોટો ભયનો માહોલ ના ફેલાય તથા શાળા કોલેજો સ્કૂલ છે ત્યાં કોઈ જર્જરિત રૂમ હોય એ ઉપરથી કલેક્ટર સાહેબના મેસેજ છે એટલે એમને સૂચના કન્વે કરેલ છે અને અત્યારે તમામ લાઇન ડિપાર્ટમેન્ટની મિટિંગ રાખી કે કોઈ ખોટા મેસેજ ના જાય અને પબ્લિક અવર રહે એવા મેસેજ અમારા લેવલે પણ અમે તમામ ગ્રામ્ય કક્ષાએ તથા સિટી કક્ષાએ આપીએ છીએ એવું આવું કોઈ આંચકા જણાય તો જાહેર જનતા છે એ સુરક્ષિત જગ્યાએ રહે અને કોઈ ખોટી અફવામાં ના ફેલાય એવું હોય તો અમારા કંટ્રોલ રૂમને કોન્ટેક કરી શકે છે વડોદરા શહેરમાં ફૂડ વિભાગની ટીમનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું ફતેપુરા કુંભારવાડા સહિતના સ્થળે પાણીપુરીના છવ્વીસ યુનિટ પર ચેકિંગ કરવામાં આવ્યું તો ફૂડ વિભાગે સડસઠ કિલો અખાદ્ય જથ્થાનો નાશ કર્યો અખાદ્ય બટાકા બાફેલા ચણા વટાણા પાણીપુરીનું પાણી સહિતની વસ્તુઓનો નાશ કરવામાં આવ્યો પાણીપુરીના વિક્રેતાઓના ઘરે લારી પર ગઈકાલે પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું તો વડોદરાની આ ઘટના સામે આવી છે કે જ્યાં હવે ફૂડ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવી રહ્યા છે તો બીજી તરફ અખાદ્ય જે જથ્થો છે તેનો પણ નાશ કરવામાં આવ્યો છે પાણીપુરીની લારીઓ પર તબાઈ બોલાવવામાં આવી રહી છે તો લગભગ છવ્વીસ યુનિટ પર ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે સંવાદદાતા હાર્દિક અમારી સાથે જોડાઈ ગયા છે હાર્દિક જે પાણીપુરીનો જથ્થો છે અખાદ્ય જથ્થો છે તેને નાશ કરવામાં આવી રહ્યો છે ચેકિંગ કરવામાં આવી રહ્યો છે હાલ કેવી રીતે તપાસ ચાલી રહી છે બિલકુલ વાત કરીએ તો રાજ્યના કેટલાક જિલ્લાઓની અંદર પાણીજન્ય રોગચાળો જે છે તે વકર્યો છે જોકે વડોદરાની સ્થિતિ સારી છે કે વડોદરા શહેરમાં પાણીજન્ય રોગચાળો જે છે તે નથી વકર્યો પરંતુ તકેદારીના ભાગરૂપે જ વડોદરા મહાનગરપાલિકાની જે આરોગ્ય શાખાની ટીમ છે તેમના દ્વારા જુદા જુદા વિસ્તારોમાં જઈને પાણીપુરી વિક્રેતાઓને ત્યાં જે છે તે તપાસ કરવામાં આવી રહી છે કારણ કે પાણીપુરી બાળકો હોય કે પછી મહિલાઓ હોય તે મોટી સંખ્યામાં માત્રામાં જે આરોપ હોય છે અત્યારે ગઈકાલે જે છે તે જુદા જુદા વિસ્તારમાં તપાસ કરવામાં આવી હતી ફતેપુરા કુંભારવાડા સહિતના જે જુદા જુદા વિસ્તાર છે લગભગ છવ્વીસ જેટલા યુનિટ પર ચેકિંગ જે છે તે કરવામાં આવ્યું હતું અને ખોરાક શાખા એમાં સફળતા મળી છે સડસઠ કિલો અખાદ્ય જથ્થો જે છે તેનો નાશ કરવામાં આવ્યો છે જેમાં બટાકા બાફેલા ચણા વટાણા પાણીભરી પાણી સહિતની વસ્તુઓ જે છે તેનો સમાવેશ થાય છે વડોદરા મહાનગરપાલિકાની આરોગ્ય શાખાની ટીમ દ્વારા જે છે તે રોજ વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારમાં આ રીતે ચેકિંગ કરવામાં આવે છે અને ત્યારબાદ અખાદ્ય ચીજ વસ્તુ વેચતા જે વેપારીઓ હોય છે તેમની સામે ફૂડ સેફ્ટી ઓથોરિટી જે છે તેનો જે એક્ટ છે તે મુજબની કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે તેની જય સમગ્ર માહિતી બદલ આપનો આભાર વડોદરામાંથી મળી આવ્યો છે અખાદ્ય મીઠાઈનો જથ્થો તો ગોડાઉનમાંથી મળ્યો છે તેર હજાર કિલોથી વધુ અખાદ્ય મીઠાઈનો જથ્થો નગર ખાતે પાણીપુરી તપાસવા ગયાને અખાદ્ય મીઠાઈ મળી તો ખોરાક શાખાની ટીમને મળી છે મોટી માત્રામાં અખાદ્ય મીઠાઈ તો લવલી સ્વીટના ગોડાઉનમાં તપાસ કરતા મોટી માત્રામાં અખાદ્ય મીઠાઈ મળી આવી છે જાંબુઆ લેન્ડફિલ્ડ સાઇટ ખાતે મળેલી મીઠાઈનો નાશ કરવામાં આવ્યો સાતસો કિલો કાજુકતરી આઠ હજાર કિલો પેંડા તો પચીસો કિલો બરફી અને સાતસો કિલો લાડુનો સહિત સાત પોઈન્ટ પચાસ લાખ કિંમતનો મીઠાઈનો જે જથ્થો છે તે નાશ કરવામાં આવ્યો છે મીઠાઈનો નાશ કરવામાં ખોરાક શાખાને દસ કલાકનો સમય લાગ્યો હતો તો લગભગ સાડા સાત લાખની કિંમતનો જે મીઠાઈનો જથ્થો છે તે નાશ કરવામાં આવ્યો છે જે અખાદ્ય મીઠાઈનો જથ્થો છે તે નાશ કરવામાં આવ્યો છે જે મીઠાઈ ખાવાના શોખીન હોય તે આ દ્રશ્યો જોઈ લો કારણ કે લાખો રૂપિયાનો જે અખાદ્ય મીઠાઈનો જથ્થો છે તે નષ્ટ કરવામાં આવ્યો છે લગભગ સાડા સાત લાખ રૂપિયાનો જે આ જથ્થો છે તે નાશ કરવામાં આવ્યો છે જે અખાદ્ય મીઠાઈઓ જપ્ત કરવામાં આવી છે અને તેનો તંત્ર દ્વારા નાશ કરવામાં આવ્યો છે